મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ કુરેટા ગામ બે પર્વતમાળાની વચ્ચે કુદરતી સૌંદર્યથી ભરપૂર વિસ્તારમાં આવેલું છે. આ નાનકડા ખોબા જેટલા ગામમાં પણ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્યને સાર્થક કરતું કાર્ય એટલે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ. ભક્તિમય આધ્યાત્મિક વાતાવરણમાં ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના માધ્યમથી આજ રોજ તારીખ સાત છ બે હજાર ચોવીસને શુક્રવારે સવારે દસથી બપોરે ત્રણ કલાક દરમિયાન જીવાભાઈ જ્યોતિભાઈ તાવિયાડના ઘર આંગણે દિવ્ય પાંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ વેદોક્ત દિવ્ય મંત્રો દ્વારા આહુતિ આપવામાં આવી હતી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાનું કુરેટા ગામ બે પર્વતમાળાની વચ્ચે કુદરતી સૌંદર્યથી ભરપૂર વાતાવરણ વિસ્તારમાં આવેલ ગામ છે. આ ગામના ગાયત્રી પરિવારનું સુંદર કાર્ય શ્રી જીવાભાઈ જ્યોતિભાઈ કરી રહ્યા છે. ગાયત્રી મહાયજ્ઞ દરમિયાન શાંતિકુંજ હરિદ્વારનો યુગ સંદેશ શ્રી રામજીભાઈ ગરાસિયા, ગેમાભાઈ ભગોરા, પારસિંગભાઈ ડોડિયાર, મનોજભાઈ ડામોરની ટીમ દ્વારા આપવામાં આવ્યો હતો. વધુમાં પંદરથી વધુ ભાઈ બહેનોએ ગુરુદેવની દીક્ષા લઈ ધન્ય બન્યા હતા. છેલ્લી મહાઆરતીમાં સૌ ભક્તો ભાવ વિભોર બની આરતી કરી હતી. આમ ગામના મોટી સંખ્યામાં ભક્તજનો હાજર રહી કાર્યક્રમ સફળ સંપન્ન બન્યો હતો.
જીવન જીવવું હોય તો ઉન્નતિના માર્ગ પર જવું પડે છે. હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ જોને, મહી પડ્યા તે માસ કુવાને દેખનહારા દાજે જોને. અમારી બહેનો, અમારા ભાઈઓ અહીં ઊભા થયા હતા અને જેઓ ઉત્કૃષ્ટ જીવન જીવી રહ્યા છે, સંતોષ રૂપી ધન એમને પ્રાપ્ત થઈ ગયું છે, એટલા માટે પોતે ચાલીને અહીં આવ્યા છે. તો ભાઈઓ બહેનો, આ ગાયત્રી મહામંત્રની જે કે જપ કરે, ધ્યાન કરે, એમાં ગુરુજી એક વાત બતાવી કે ગુરુજી સાથે જો આપણે એક મંત્ર બોલીએ તો કેટલા મંત્રો બોલ્યા ગણા ભાઈ? ચોવીસ હજાર. ચોવીસ હજાર. ગુરુજીની સાથે આપણે એક સાથે ગુરુજીની સાથે મંત્ર બોલીએ તો ચોવીસ હજાર મંત્ર બોલીએ ત્યારે એક ગુરુજીનો મંત્ર ગણાય છે. એક મંત્ર બરાબર ચોવીસ હજાર. આ ગુરુજી આપણને મંત્ર આપ્યો છે, દરેકે જનોઈ લેવી જોઈએ, દરેકે દીક્ષા લેવી જોઈએ. અને એટલા માટે આપ સૌને વિનંતી કરીએ છીએ કે ગાયત્રી યજ્ઞનો હાલમાં પહેલી પારી થઈ જાય, બીજી પારી કર્યા પછી દીક્ષિત બનાવવામાં આવશે. આપ સૌને વિનંતી છે કે આજનો દિવસ આપણી જિંદગીનો એક અનેરો અનુપમ અવસર ગણાશે, એટલા માટે ગાયત્રી મંત્ર અવશ્ય બોલો. ગાયત્રી મંત્રનો અર્થ છે કે તે એટલે હું અને તમે નહીં, જ્યાં અજ્ઞાત અગોચર સચરાચર જગતમાં વ્યાપેલી શક્તિ, અણુ અણુમાં વ્યાપેલી શક્તિ, કણ કણમાં વ્યાપેલી શક્તિ, એનું નામ છે ગાયત્રી માતા. ગાયત્રી માતા એટલે આ ચિત્ર દેખાય છે એ તો રૂપક છે ભાઈ, વિરાટ રૂપ છે પરમાત્માનું. એ પરમાત્માની શક્તિનું નામ ગાયત્રી છે. એટલે તો કહીએ છીએ શક્તિથી સૌ દેવ પૂજાયા, શક્તિહીન પુતળા છે. શક્તિથી દેવ પૂજાયા. દેવોની માતા, વેદોની માતા ગાયત્રી છે. અવશ્ય કરો, ઘરમાં પાંચ વાર બોલશો તોય કલ્યાણ થઈ જશે. અને દરરોજ તમે ભોજન કરતા પહેલા નાની રોટલી કાઢીને થોડું ગોળ અને ઘી ઉમેરીને જો પાંચ આહુતિ આપી દો તો કલ્યાણ થઈ ગયું. ઘર બેઠે એકસો આઠ પુણ્ય યજ્ઞનું ફળ મળે. ભાઈઓ બહેનો, એટલા માટે આ ગાયત્રી શક્તિ છે અને આપ દરેક એનો ઉપયોગ કરો, દરેક એનું ધ્યાનથી બોલજો. બીજી વાત, ગાયત્રી મંત્ર બોલવામાં આવે તે વખતે એક સાથે આહુતિ કુંડમાં પડવી જોઈએ. ઘીવાળા ભાઈઓ ઘી હોમે અને બાકીના હવન સામગ્રી નજીકમાં જગ્યા જે પોતાનું કેમ ઊભા કર્યા, તમે કહેશો કે શંકા જાગે, શંકાનું સમાધાન છે. જે સમાજ માટે પેતે પોતાની રીતે બદલાઈને સમાજના વ્યક્તિ નિર્માણ કરી પરિવારનું નિર્માણ કરતા જઈને સમાજનું નિર્માણ કરવા માટે સંવેદના આવે છે. ગુરુજી કહે છે કે યુગ કી માંગ સંવેદના વંશના. સુભાષચંદ્ર બોઝ આ ધરતી પરનો મહાન ગરવા અવતારો રે અવતારો, સતયુગ રે નામ હે કળયુગ ને બાગડવો હે ગોવિંદ ગરવા
અવતારો રે અવતારો.
દુનિયો દુનિયો સાગી હે ભગતોનો એકડો બાકી હે ગોવિંદ ગરવા અવતારો રે અવતારો.
અરે દુનિયામાં દુનિયા
જાગી હે ભગતોનો એકડો બાકી હે ગોવિંદ ગરવા
અવતારો રે અવતારો.
વ્યસનમાં ફસાયા ભગતો વચન તારા ખાલી હે ગોવિંદ ગરવા અવતારો રે અવતારો.
વ્યસનમાં
ફસાયા ભગતો વચન તારા ખાલી હે ગોવિંદ ગરવા અવતારો રે અવતારો. બોલો ભારત માતા કી. ગુરુનું વચન, આપણો દેશ જગત ગુરુ બનવા જઈ રહ્યો છે. ત્યારે દરેક નાગરિકોની, દરેક વ્યક્તિમાં છુપેલી શક્તિની જાગૃત કરવાની છે. સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા, એના માટે તૈયાર થવાનું છે. ગુરુજીએ છેલ્લું કીધું, સાવધાન, નયા યુગ આ રહા એ આવી જાઓ.
ભગવાનને જમાડવાનો મોકો મળ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે અમારા સાહેબને કે આપણને બધાને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ આપણને સામેલ કર્યા અને ભગવાનનું કાર્ય કરવામાં આપણને સહભાગી બનાવ્યા. તો આપણે પણ કંઈક ભગવાનને આપી શકીએ. ભગવાનને રૂપિયા પૈસાની કાંઈ જરૂર નથી. યાદ રાખો, આપણે બધા પરમાત્માના રાજકુમાર છીએ. રાજકુમાર.
ગાયત્રી મંત્ર અમારી સાથે બોલો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. બસ દરેકે હાથમાં લઈ લો. દરેક દેવ વંદનીય માતાજીના સૂક્ષ્મ સાનિધ્યમાં યુગ તીર્થ શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી શક્તિપીઠ દ્વારા સદજ્ઞાન સદભાવ સદપ્રેરણા નિરંતર અમારા જીવનને ઉજ્જવળ બનાવે એ ભાવ સાથે દીક્ષિત બન્યા છીએ.
ગુરુદેવ વંદનીય માતાજીના સૂક્ષ્મ સાનિધ્યમાં યુગ તીર્થ શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી શક્તિપીઠ દ્વારા સદજ્ઞાન સદભાવ સદપ્રેરણા નિરંતર અમારા જીવનને ઉજ્જવળ બનાવે એ ભાવ સાથે દીક્ષિત બન્યા છીએ.
અમો આજથી ગુરુદેવના સાહિત્યને
અમો આજથી ગુરુદેવના સાહિત્યને પોતે વાંચીશું, બીજાને વંચાવીશું એ ભાવ સાથે અમો નમ્ર ભાવ સાથે ભાવાંજલિ ગુરુદેવને અર્પિત કરીએ છીએ.
પોતે વાંચીશું, બીજાને વંચાવીશું એ ભાવ સાથે અમો નમ્ર ભાવ સાથે ભાવાંજલિ ગુરુદેવને અર્પિત કરીએ છીએ. બોલો ગાયત્રી માતા કી જય. આમ ફરી. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં
ભર્ગો દેવ
વસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં
ભર્ગો દેવસ્ય ધીમહિ
ધિયો યો
નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્રીદં
નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.